વાપી તાલુકા સ્થિત આવેલા બલીઠા દાંડીવાડ મહાનગરપાલિકામાં આવતાની સાથે જ નળમાં પાણી સુકાયા છે. વાપી બલીઠા દાંડીવાડના રહેવાસીઓ પાણી સામે ઝઝૂમી રહ્યા છે. બલીઠા દાંડીવાડ જ્યારથી મહાનગરપાલિકામાં આવ્યું ત્યારથી પાણીની સમસ્યા વધી ગઈ છે. જે ગામના સરપંચો હતા, આગેવાનો હતા, મહાનગરપાલિકા આવતા જ ક્યાંક ગાયબ થઈ ગયા એ પણ કોઈને ખબર નથી. ખાલી ગરજ મતલબી જ હતા. સરપંચમાં ઊભા રહીને લોકોનો સાથ સહકાર આપતા હતા. હવે એ ક્યાંય ચાલ્યા ગયા એ કોઈને કાંઈ ખબર નથી. જ્યારે સરપંચ હતા ત્યારે સરપંચોને કહીને નળમાં પાણી નહીં આવતું હોય તો જાણ કરવામાં આવતી અને સાથે જ બીજા દિવસે પાણીની સમસ્યા દૂર પણ થઈ જતી. હવે નગરપાલિકા આવતા જ બલીઠા દાંડીવાડમાં પાણીની સમસ્યા વધી છે. જ્યારે બિલ્ડરો મેઇન લાઇનમાંથી પાણી પાઇપ જોડી પોતાની ટાંકીઓ ફૂલ કરી રહ્યા છે અને દાંડીવાડના સ્થાનિક રહેવાસીઓ પરેશાની વેઠી રહ્યા છે. પાણી ચાલુ કરનાર ઓપરેટરને જ્યારે ફોન કરીને પૂછવામાં આવે છે તો કહે છે કે આગળથી પાણી ચાલુ થતું નથી. જ્યારે તેમને ફોન કરવામાં આવે તો પાણી પુરવઠાથી પાણી ચાલુ થતું નથી અને જ્યારે પાણી પુરવઠાને ફોન કરે ત્યારે કહેવામાં આવે છે કે વચ્ચે કામ થતાં પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે, 1થી 2 દિવસમાં શરૂ થઈ જશે. પણ 6 દિવસથી પાણી મળી નથી રહ્યું. આખા મહિનામાં 15 દિવસ જ પાણી આવતું હોય અને 15 દિવસ પાણી બંધ રહે. તો મીઠી મીઠી વાતો કરનારા રાજકારણીઓ હવે ક્યાં ગુમ થયા એ કોઈને ખબર નથી પડતી. જ્યારે ઇલેક્શન આવશે ત્યારે આ બધા જ રાજકારણીઓ મીઠી મીઠી વાતો કરવા માટે આગળ આવશે અને તમારી સમસ્યાનું સમાધાન લાવશું તેવું પણ બતાવશે. એટલા માટે આ રહેવાસીઓને સમસ્યા સાથે સમાધાન કરવાનું શીખવી રહ્યા છે એવું લાગી રહ્યું છે. જેવું ફરીથી ઇલેક્શન આવશે તેવા જ બધા પક્ષના રાજકારણીઓ મીઠી મીઠી વાતો કરવા આગળ આવી જશે અને જે સત્તામાં હતા તે હવે લુપ્ત થયા છે એવું અહીંના રહેવાસીઓમાં ચર્ચાઈ રહ્યું છે કે પછી આંખ આડા કાન કરી મૌન થઈ બેસી રહેશે રાજકારણીઓ અને આગેવાનો ઇલેક્શનના ટાઈમ પર જ આગળ આવશે તેવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે બલીઠામાં જ્યારે પાણી ચાલુ થશે તે પહેલાં બિલ્ડરોની ટાંકી ભરવામાં આવશે. જ્યારે અહીંના રહેવાસીઓએ જોતાની સાથે જ અલગથી પાઇપો લગાવવામાં આવ્યા હતા. બલીઠા દાંડીવાડમાં પાણી બંધ કરવામાં આવ્યું હતું તો પછી આનું જવાબદાર કોણ રહેશે? કોણ લેશે જવાબદારી કે પછી આવું જ ચાલ્યા કરશે? બલીઠા દાંડીવાડમાં પાણીની સમસ્યા હલ થશે કે પછી આંખ આડા કાન કરી ચૂપ બેસી રહેવામાં આવશે તે પણ જોવું રહ્યું.
આમાં દાદા મૂકેલા આમાં આમ કે.
એ આને બી કનેક્શન લીધેલું છે ને પેલા બી કનેક્શન, બિલ્ડિંગ વાળા કનેક્શન લીધેલું છે.
આમાં બંને.
હા.
આ બિલ્ડિંગ વાળા.
આ પાણી કનેક્શન જો લીધું તો કઈ વાંધો નહીં, પણ આપણું.
કે હાલે પાઇપ લઈને અહીંયાથી આ બધું ને આ બાજુ પાણી સપ્લાય આપી દીધી.
હજુ તો આ ખાલી.
ખબર પડે.
એમ.